આણંદ જનરલ હોસ્પિટલની મોટી નિષ્કાળજી સામે આવી છે. દર્દીઓને ઉંદર કરડી જતા હોવાની ઘટના આ હોસ્પિટલમાં બની છે, જેથી હોસ્પિટલની અંદર દાખલ દર્દીઓને ઉંદરથી બચવા માટે ઉજાગરા કરવા પડી રહ્યા છે. આણંદ જનરલ હોસ્પિટલના પુરુષ વોર્ડમાં દર્દીનો પગ ઉંદરે કોતરી ખાધો. 78 વર્ષીય ભાઈલાલભાઈની સાથે આ ઘટના બની હતી, જે બાદ આણંદ જનરલ હોસ્પિટલની વરવી વાસ્તવિકતા સામે આવી. લોકો સારવાર કરાવવા માટે જ હોસ્પિટલ જતા હોય છે, પરંતુ સારવાર અર્થે ગયેલા દર્દીઓ હોસ્પિટલમાં પણ સુરક્ષિત નથી.
આ પગે ઉંદર કરડી ગયો 3થી 4 વખત.
હા,
એટલે નીચે લોહી પર દેખાવું પડે.
તમે આ ઉંદર કરડ્યા પછી કોઈને જાણ કરી ખરી?
મેં પહેલાં ટીટી મૂકો તો નહીં મૂકતા.
ગઈકાલે રાત્રે કરડ્યો? રોજ અહીંયા આગળ ઉંદર ફરતા જ હોય છે?
સાત સાત ઉંદર આવે, એક નહીં સાત.
અન્ય કોઈને કરડ્યા છે ખરા?
હવે પેશન્ટ જતા રહ્યા બિચારા.
આ ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે અહીંયા આગળ કઈ રીતની કામગીરી છે?
100% સ્વીપર જોડે કામ કરાવે એ તો ઊભા થતા જ નથી, બહેનો ઊભા થતા નથી, એનો શું હતું?
ઉંદર આવે છે ને ફરે છે ને. અમારે તો પાંચ દિયરો ફ્રૂટ લાવેલા, બધું જ કાપી કાઢ્યું. બધું જ ફ્રૂટ લાવેલા, બધું ઠેલી બધી જ કાપી કાઢી. હવે એને શું કરવાનું? ફેંકી દીધું બધું.
પેશન્ટ એડમિટ છે છેલ્લા એક મહિનાથી, જેઓના પગમાં સર્જિકલ ગેંગ્રીન થયેલું અને એમનું એમ્પ્યુટેશન કરેલું છે અને એમને ડ્રેસિંગની સારવાર હાલ ચાલી રહી છે. અને તેમને ગઈકાલે રાત્રે અમારા વોર્ડમાં ઉંદર આવ્યું હશે અને એમને કરડ્યું છે, એ બાબતે આ કમ્પ્લેન થયેલી છે. ગંભીરતા લીધી છે એટલે જ તો અમે અબી હાલ બી ભાઈલાલભાઈને મળીને બી આવ્યા છે. એમનું જે પણ ડ્રેસિંગ હતું એ પણ કરાયું છે, પ્રાથમિક સારવાર બી આપવામાં આવી છે, અન્ય દર્દીઓ સાથે બી વાતચીત કરેલી છે અને ટીમને કામે લગાડી છે હાલ.